નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ તલની બજારમાં કોરિયાના ટેન્ડર પહેલાં ભાવમાં મજબૂતાઈ હતી અને તલના ભાવ નીચા હોવાથી નિકાસકારો અને બ્રોકરો એવી આશા રાખી રહ્યા છે કે ભારતને આ ઓર્ડરમાં 60થી 70% ઓર્ડર મળે તેવી સંભાવના છે. સફેદ તલની બજારમાં વેચવાલી ઓછી અને સામે ડિમાન્ડ સારી આવશે. વળી મિત્રો, ભારતમાં સારી ક્વોલિટીનો નિકાસબર તલનો સ્ટોક બહુ ઓછો પડ્યો છે, જેના કારણે બજારને ટેકો મળે તેવી ધારણા છે અને ગુજરાતમાં હજુ ખાસ કોઈ મોટી મુવમેન્ટ થાય તેવા સંજોગો દેખાતા નથી. તો મિત્રો, રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની 1400 કટ્ટાની આવક થઈ હતી, જેમાં ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા 2000થી લઈને રૂપિયા 2125 રૂપિયા રહ્યો હતો. જ્યારે મિત્રો, બેસ્ટ હલ્દમાં રૂપિયા 2150થી લઈને રૂપિયા 2225 રહ્યા હતા અને પ્યોર કરિયાણાબર સફેદ તલમાં રૂપિયા 2450થી લઈને રૂપિયા 2500 રહ્યા હતા. જ્યારે મિત્રો, રાજકોટમાં કાળા તલના ભાવ સ્ટેબલ હતા. ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 4325થી લઈને 4400 રહ્યા હતા. જ્યારે મિત્રો, ઝેડ બ્લેકની વાત કરીએ તો ઝેડ બ્લેકમાં રૂપિયા 4150થી લઈને રૂપિયા 4300 રહ્યા હતા અને એવરેજ ભાવ રૂપિયા 3250થી લઈને રૂપિયા 3900 રહ્યા હતા અને રાજકોટમાં ટોટલ 150 કટ્ટાની આવક થઈ હતી. તો મિત્રો, સાઉથના નવા ક્રોપમાં ભાવ મુન્દ્રા પહોંચમાં ગોલ્ડ યલો ક્વોલિટીનો રૂપિયા 171 પ્રતિ કિલોનો રહ્યો હતો.